ભાભી. લે સોનલ, આ તો જો કેવું સરસ પહેર્યું. શું કહેવાય આને? ભાભી, આને ગાઉન કહેવાય. હા, કેવું અસલ લાગે છે, જો તો. સારું ઓલા કપડાં ન પહેર્યા, આમાં તો અસલ લાગે છે તું. એટલે જ ને પછી હું એક આ લઈ આવી હતી હારે પહેરવા. બની ગઈ છે ભાભી રસોઈ બધી? બધુંય સામે મૂક્યું છે. ચણાનું શાક થઈ ગયું, ખીર થઈ ગઈ, પૂરી તરાઈ ગઈ. થોડીક પૂરી હવે જેમ છોકરા આવે ને ખાવા એમ આપણે તરતા જાહું, તું પીરસતી જાજે. હા ભાભી, એમ જ કરશું. બાને છે ને વાહ નાખવી હતી, જો ઈ થાળી અલગ તૈયાર કરી છે. લાવો, કઈ કરવા લાગુ? શું કરવા લાગ્યું? કઈ કરવા લાગ્યું? તૈયાર થઈ અટાણ સુધી. તૈયાર તો થવું પડે ને, બધા છોકરા જમવા આવશે, પછી ફોટા લેશું. બસ, તને ફોટા સિવાય કઈ બીજું કામ નતું કરતું. કઈ વાંધો નહીં, બની ગયું છે ચણાનું શાક ને દિયરજી ખીર ને પૂરી ને. બાને કહેજો ને તો બા થાળી લઈ લે ને તો વાહ નખાઈ જાય. હાથી હમણાં બાને બોલાવું. કરવા લાગજે, ઊભી ન રહેતી. તમે તો હાવ કેવી વાતો કરો. ભાભીને હું પૂછતી હતી જ કે લાવો તમને કઈ કરવા લાગુ. વાંધો નહીં દિયાજી, જાઓ તમે બાને બોલાય આવો. હા ભાભી, હમણાં જ જાઉં. તું ક્યાં એલી સોનલ? કાંઈ નહીં ભાભી. આમ જો, ઈ ભલે ને બોલે. ભાભી, મને તૈયાર થવું બહુ ગમે, એટલે હું કાલ હું પેલા તૈયાર થઈ જાઉં, પછી ભાભી પાસે જાઉં. તો તમે બધી રસોઈ બનાવી લીધી. મેં એવું છે, બા છે ને છોકરાને તેડી ગયા, તો હું કાલ હું ઝટઝટ બનાવી નાખું. સાચી વાત છે. વહુ, થઈ ગયું રાંધવાનું? હા બા, જો બધું થઈ ગયું. ચણાનું શાક છે, ખીર, પૂરી. સોનલ, તું કાં કઈ બોલતી ના? દિયર જરીક બોલીને ગયા એટલે ઈ બિચારી ઓલી થઈ ગઈ. જો તો ખરી, કેવા અસલ લાગે આ કપડાં સોનલ તને તા. હા બા. હાલો હવે છે ને બે વહુ આપણે વાહ નાખી દઈએ, પછી છોકરા આવવા માંડીએ જમવા. સાચી વાત છે બા. આ બા, ક્યાં તમે નાખશો? છે ને સોનલ, ખોયડા ઉપર રાખવાનું, કાગડો આવીને ખાઈ જાય ને તો આપણી વાય છે ને નખાઈ ગઈ એમ સમજાય કે હા, ખાઈ ગયા આપણા પિતૃ છે ને ઈ. એવું હોય કાં બા? હા, આવું બધું હોય આમાં. હા, કાગડા તો ક્યાંય દેખાતા નથી. હમણાં કાક કાક બોલીને એટલે આવી જાહે ગમે ત્યાંથી. હમણાં જોજે, બા બોલાવીએ ને એટલે આવી જાહે. કાક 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 કાક. હા બા, આ તો આવ્યો કાગડો. હા બા, આ તો આવી ગયો. સમજવાનું કે હવે જા આપણા દાદાજી હહરા આવી ગયા ખાવા. થાળી મૂકી દ્યો બા ન્યા. કાક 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 કાક. એ બા, આ તો બેસીને ખીર જ ખાવા માંડ્યો પેલા. હાઈસ, આપણે વાહ નાખી, જો ખાઈ ગયા. આપણે એમ થઈ ગયું કે હાઈસ, આવીને ખાઈ ગયો કાગડો કા? હા બા, હવે છોકરા જમે તો નિરાત આપણે કા? એથી હારું લ્યો, એક કામ થઈ ગયું આપણે. હવે છોકરા જમાડ લઈએ. સાચી વાત છે બા. બા, એક એનો ફોટો પાડ લઉં? તી પાડ લે ને, કઈ વાંધો નહીં. પાડ લે ને સોનલ, અમારા મોબાઈલ કેવાના તાર પાસે, પાડ લે, યાદી રીએ.
બા, તમે ને ભાભી ઊભો ને અન્ય ફોટો પાડ દઉં. ના ના, હવે અમને હરમ આવે, અમારે હું ફોટા હોય. એ હું હાલે છે બાયુ? આ રહ્યું જો, આ સોનલ કે કે મમ્મી, ઓલો કાગડો ખાવા આવ્યો ને તો ફોટો પાડ લઉં, વાઈ નાખી હતી. હા હા, લે, સોનલ પાસે મોબાઈલ લાગે નહીં? હા, છે ને માસી. ઈ હું એટલે જ પૂછવા આવી કે હાલ હવે 12:15 થઈ ગયા હતી, પૂછી લઉં કે જમવા મોકલું કે નહીં. હા, હવે મોકલી દ્યો, બધું તૈયાર છે ને વાહે નખાઈ ગઈ છે. સારું લ્યો, તો હું બધાને રાડ પાડતી આવું. હા, કહી દેજો બધા છોકરાઓને. લ્યો તો હવે હું જાઉં. હા, અને બા ખબર જ હતી કે હમણાં પૂછવા તો આવીએ. બા, આ તો બહુ જ છે ડોસીમાં. હાયલા રાખે. સોનલ, હાલ હવે છોકરા આવવા માંડીએ, તું થાળી કરવા માંડ ને હું પૂરીયું તરવા માંડું. હા ભાભી, હાલો. હા, તમે અંદર ઓલા છોકરાઓને રાખો ઓલા રૂમમાં. હાલો, એને હાસવું, નકર ઓલો અહીંયા આવીએ તો ઢોર ફોર કરીએ. હા બા, તમે જાઓ, હું અહીંયા છે. છે ને છોકરાઓને ખાવું હોય ને એટલું જ દેજે હો. ખીર ને છે ને ખાઈ નહીં બહુ છોકરા, મૂકી દે હેઠી શાક ને પૂરી એક એક દેવાની, ખાવી હોય તો પાછી દેજે. હા બા. કાકી, કાકી, અમે આવી ગયા. ભાભી, આ કોક બે છોકરા આવ્યા છે જમવા. લે, આવી ગયા મોહન, સુરેશ. કાકી, આવી ગયા. બા કહેતા હતા કે હવે જાઓ તમે જમવા. સોનલ બેન, થાળી કરી દે. હા ભાભી. બેહી જાઓ છોકરા હેઠા. માસી. હા લે, આવી ગયો તું, બેહી જા જમવા. સેટો બેન ને સેટો તો બેઠો. છોકરા બાતતા નહીં. હાલો છોકરા, થાળી આપું, જમવા માંડો. હા, જો પછી ખાઈ લ્યો. હાલો. મને ચણાનું શાક આપો ને. આપું હો. કેને કેને જોઈએ આપું બધાને. મારે નથી જોતું. માસી, આને છે ચણાનું શાક બહુ ભાવે એટલે થોડુંક જ આપજો. માસી. જાનુ, આવી ગઈ તું? માસી, સ્કૂલે ગઈ હતી ને એટલે મોડું થઈ ગયું. કઈ વાંધો નહીં, બેસ જા નીચે. તેથી બેજો, તારા વાળ મારા ખાવામાં ખાઈએ. ભાભી એવડા એવડા જો તો કેવા બોલે. અરે વાત જવા દે ને હો, થાળી બનાવી દઉં. હાલો છોકરા, વાતું પછી કરજો, જમવા માંડો, જલ્દી કરો. માસી, બા કહેતા હતા હાયા બાએ જવાનું, મેં કીધું હું સ્કૂલેથી આવી પછી જ જાય. કઈ વાંધો નહીં દીકરી. કેટલામાં ભણે છે તું? બીજામાં. ઓય, બીજા ધોરણમાં કા? છોકરા ખાજો બધાય. હા બા, બધાય જમે જ છે જો. હારું હારું, હવે આ છોકરા જમી લે ને પછી આપણે બધાય જમવા બેસી જાહું. હો, ઓલો રડે છે હો કયું નો. અહીં મૂકી જાઓ ને બા, હું એને રાખું. યાર, કઈ નહીં રેવા દે, ઢોર ફોર હવે તો ગહરતા હીખોનથી કરી નાખી બધું. ખાજો હો છોકરા. માસી, ચણાનું શાક મને બહુ ભાવ્યું હો. હા બા, બે વાર તો આપ્યું મેં એને હો. દેજે, વાંધો નહીં, થોડું થોડું દેજે, જોતું હોય ને એમ. હા બા. ભાભી, બા તો પાછા જોવા આવ્યા, હું થોડી કઈ બધાને જાજુ જાજુ આપી દઉં કઈ. એને એમ કે વધારે દઈ દે પછી ઘટીએ તો ખાવાના એટલે. સાચી વાત છે. અમે જમી મેં જમી લીધું. હવે બધાય જાઓ બહાર, હાથ ધોઈ લ્યો. હાલે હવે નથી ખાવું. વાંધો નહીં હો. હાઈસ ભાભી, છોકરાઓ બધાય જમી લીધું, હવે પછી બધા આપણે જમી લઈ કા? હવે પૂરી ન કરતા હો. હાલો, હવે આપણે બધા જમી લઈએ ઘરના કા? અસલ કામ થઈ ગયું સોનલ. હા હો ભાભી. હું ઊભી ધોયેલ મોરા જેવી. હા, સારું. હાલો, આપણે બધા જમી લઈએ હો. સરસ પતી ગયું નહીં ભાભી, છોકરાઓનું જમવાનું? હા હો, 4 વાગ્યાની ઉઠી હતી તો અહીંયા અટાણ 2 વાગી ગયા. અને ડોબીને ઉઠાડાય ને. હા, વાંધો નહીં હો. હાલો હાલો હાલો, હવે બધા જમી લઈએ આપણે. આપણે કામ પતી ગયું.